હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે તમારા માટે ફરી એકવાર સારી અને રોજગારલક્ષી માહિતી લઈને આવી ગયા છીએ. તો GSSB એટલે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રેવન્યુ તલાટીની ભરતી જાહેર કરવામાં આવી રહી છે. થોડા સમયમાં ભરતી જાહેરાત થઈ જવાની છે. તો નોટિફિકેશન બહાર આવ્યું છે કે કેટલી ભરતી છે, કેટલી જગ્યાઓ છે, શું શું માહિતી આપવાની છે, બરાબર છે. એના માટેની ટૂંક નોટિફિકેશન આપવામાં આવ્યું છે. તો આપણે જોઈશું નોટિફિકેશનની અંદર શું છે, બરાબર છે. તો તમે વેબસાઇટને તમે જોઈ શકો છો, બરાબર. અગત્યની જાહેરાત એ છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, બરાબર, આગામી સમયમાં મહેસૂલ વિભાગના હસ્તક મહેસૂલ તલાટી એટલે કે રેવન્યુ તલાટીની જગ્યાઓ ખાલી છે, એને ભરવા માટેની તૈયારી ચાલી રહી છે. તો વર્ગ ત્રણની અંદાજિત 2300 જેટલી, વર્ગ ત્રણની અંદાજિત 2300 જેટલી જગ્યાઓ માટેની વિગતવાર જાહેરાત આવી શકે છે અને આવવાની જ છે, બરાબર છે. પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાઓ વિગતો, બરાબર છે. ઓનલાઈન અરજી કરવાની તારીખ અંગેની વિગતો સહિત વિગતવાર માહિતી ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની નોંધ લેવી, બરાબર છે. એટલે કે મહેસૂલ તલાટી એટલે કે રેવન્યુ તલાટીની ભરતી કાયદેસર આવવાની છે. હવે તો 2300 જેટલી જગ્યાઓ છે. હવે એ કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે, કેટલી જગ્યાઓ ભરવાની છે, એ અલગ અલગ હવે ટૂંક સમયમાં આવવાની છે. અને પરીક્ષાનો અભ્યાસક્રમ શું રહેવાનો છે એ પણ હવે જાહેર કરવાનો છે, એટલે કે એના પણ નિયમો બની રહ્યા છે, બરાબર છે. અને જાહેરાત કયા સમયમાં થવાની છે, બરાબર, કયા સમયમાં જાહેરાત થશે, હવે જાહેરાત આવવાની જ છે. અને પરીક્ષા તમે ફોર્મ ક્યારે, ક્યાં સુધી તમે ફોર્મ ભરી શકશો, ફોર્મ ભરવાની ડેટ જાહેર કરવાની છે, એની પણ ટૂંક સમયમાં આવવાની છે, બરાબર છે. તો આ તમે જોઈ શકો છો, નોટિફિકેશન GSSB દ્વારા આપી દેવામાં આવેલું છે કે ટૂંક સમયમાં ભરતીની જાહેરાત અમે કરવાના છીએ, બરાબર છે. 2300 જેટલી જગ્યાઓ છે જે ભરવાની છે, બરાબર છે. એ તો આપણે જોઈ શકીએ છીએ, હજી હમણાં જ જાહેર કર્યું છે 24/4/2025ના રોજ, 2 દિવસ બરાબર છે, GSSB દ્વારા જાહેર કરવામાં આવશે. તો ઓફિશિયલ નોટિફિકેશન છે જે જાહેરાત કરી દેવામાં આવેલી છે. હવે ટૂંક સમયમાં આનું ડિટેલ્ડ નોટિફિકેશન આવવાનું છે અને એ આવશે ત્યારે આપણે અલગથી વિડીયો બનાવી દઈશું, બરાબર છે. જો તમે તૈયારી કરતા હોય રેવન્યુ તલાટીની તો તૈયારી ચાલુ રાખજો, બરાબર છે, અને મહેનત કરજો, એક્ઝામ આવવાની જ છે. Thank you for watching video.